નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat eighteen live. હવે જોઈએ અગત્યના સમાચાર. બિશપ ગેમ્સ સિક્સ પોઈન્ટ ઝીરોનો ભવ્ય બાઇક રેલી સાથે ફ્લેગ ઓફ, પાંચ શહેરોના છસો પ્લસ BNI ઉદ્યોગ સાહસિકો એક સાથે જોડાયા. ગુજરાત ઓગણીસમી ડિસેમ્બર બે હજાર પચીસ મધ્ય ગુજરાતની સૌથી મોટી ઇન્ટરસિટી બિઝનેસ સ્પોર્ટિંગ ઇવેન્ટ્સમાંથી એક બિશપ ગેમ્સ સિક્સ પોઈન્ટ ઝીરોનો સત્તાવાર પ્રારંભ એક હાઈ એનર્જી બાઇક રેલી સાથે થયો, જેણે એન્ટરપ્રિન્યોરશિપ એન્ટરપ્રિન્યોરશિપ લીડરશિપ અને સ્પોર્ટ્સના સેલિબ્રેશન માટે માહોલ સેટ કર્યો. આ મલ્ટી સિટી સ્પોર્ટિંગ કોન્ક્લેવ વડોદરા, આણંદ, નડિયાદ, ભરૂચ અને અંકલેશ્વરના BNI સભ્યોને એક સાથે લાવે છે, જે બોર્ડરૂમની બહાર પણ સહયોગની શક્તિને મજબૂત બનાવે છે. બરોડા, આણંદ, નડિયાદ, ભરૂચ અને અંકલેશ્વરના BNI ચેપ્ટર્સના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર કલ્પેશ જે શાહના નેતૃત્વ હેઠળ રચાયેલ અને સંચાલિત બિશપ ગેમ સમુદાય નિર્માણ અને નેતૃત્વ જોડાણ દ્વારા વ્યવસાય ઇકોસિસ્ટમને મજબૂત બનાવવાની તેમની લાંબા સમયથી પ્રતિબદ્ધતાને પ્રતિબિંબિત કરે છે. કલ્પેશ શાહ પ્રાદેશિક વ્યાપાર વર્તુળોમાં એક જાણીતો ચહેરો છે, જેમણે નાણાકીય બજારો અને વ્યવસાય નેટવર્કિંગ ક્ષેત્રમાં લગભગ ત્રણ દાયકાનો અનુભવ છે અને બીએનઆઈમાં તેમની નેતૃત્વ ભૂમિકાઓ સાથે માર્કેટ ક્રિએટર્સના ડિરેક્ટર તરીકે સેવા આપે છે. બિશપ ગેમ્સ સિક્સ પોઈન્ટ ઝીરોમાં તેર BNI ચેપ્ટર્સમાંથી છસોથી વધુ બિઝનેસ ઓનર્સ ભાગ લઈ રહ્યા છે, જેઓ ઇન્ડોર, આઉટડોર અને પરંપરાગત ફોર્મેટ્સને આવરી લેતી દસ વિવિધ સ્પોર્ટ્સ ડિસિપ્લિનમાં સ્પર્ધા કરશે. ક્રિકેટ અને બેડમિન્ટન મુખ્ય આકર્ષણ રહે છે, પરંતુ સતોડિયું અને ક્રોકેટ જેવી પરંપરાગત અને ઓછી પરંપરાગત રમતોનો સમાવેશ આ આવૃત્તિને અલગ પાડે છે, જે પ્રાદેશિક સંસ્કૃતિ અને રમતગમતમાં સમાવેશની ઉજવણી કરે છે. બહુવિધ શહેરોના પ્રતિનિધિત્વ સાથે બિશપ ગેમ્સ સિક્સ પોઈન્ટ ઝીરો એક પ્રાદેશિક સહયોગ સંચાલિત ચળવળમાં વિકસિત થઈ છે, જ્યાં બિઝનેસ લીડર્સ માત્ર વ્યવસાયિકો તરીકે જ નહીં, પરંતુ રમતગમત દ્વારા એક થયેલા ટીમના સાથીઓ અને સ્પર્ધકો તરીકે પણ જોડાય છે. આ પ્રસંગે બોલતા કલ્પેશ જે શાહે કહ્યું, બિશપ ગેમ્સ માત્ર મેચ જીતવા વિશે નથી, તે બિઝનેસ લીડર વચ્ચે મજબૂત સંબંધો, વિશ્વાસ અને સૌહાર્દ બનાવવાની વાત છે. જ્યારે લોકો સાથે રમે છે ત્યારે તેઓ અલગ રીતે જોડાય છે અને તે જોડાણો આખરે સમગ્ર બિઝનેસ ઇકોસિસ્ટમને મજબૂત બનાવે છે. Bishop Games six point zero life lines interiors O P C private limited દ્વારા સંચાલિત છે, જેનું નેતૃત્વ સુશ્રી રિયા દવે કરે છે અને આદિકુરા સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ દ્વારા સહપ્રાયોજિત છે, જેનું નેતૃત્વ ડોક્ટર સુમિત કાપડિયા કરે છે. આ બંને ઉદ્યોગ સાહસિકોમાં સુખાકારી, ટીમવર્ક અને સમુદાય જોડાણને પ્રોત્સાહન આપવાના વિઝનમાં સહભાગી છે. ઓગણીસમીથી અઠ્યાવીસમી ડિસેમ્બર દરમિયાન આયોજિત બિશપ ગેમ્સ સિક્સ પોઈન્ટ ઝીરો બીએનઆઈની આ માન્યતાને ફરીથી સમર્થન આપવા માટે તૈયાર છે કે મજબૂત વ્યવસાયો માત્ર રેફરલ્સ અને મીટિંગ્સ દ્વારા જ નહીં, પરંતુ કાયમી બંધન બનાવતા વહેંચાયેલા અનુભવો દ્વારા પણ બનાવવામાં આવે છે.
મારું નામ કલ્પેશ શાહ છે. હું કો ફાઉન્ડર અને એક્ઝિક્યુટિવ ડિરેક્ટર છું BNI બરોડા, ભરૂચ અને આણંદ નડિયાદ. BNI એક બિઝનેસ નેટવર્કિંગ સંસ્થા છે.
અને આ બિશોપ ગેમ્સ સિક્સ પોઈન્ટ એટલે છઠ્ઠામી વાર રમવા જઈ રહી છે, જેની અંદર છસો પ્લસ બિઝનેસ ઓનર્સ એકબીજા જોડે કોમ્પિટિશન કરશે. પણ આ કોમ્પિટિશન એકબીજાને મળી, એકબીજાને જાણી અને એકબીજાને આગળ બિઝનેસ અપાવવા માટેની આ કોમ્પિટિશન છે. અને એક રોટેટિંગ ટ્રોફી છે, જે તેર ગ્રુપ પાર્ટિસિપેટ કરવાના છે, એમાંથી એક ચેમ્પિયન બનશે. જે દર વર્ષે ચેમ્પિયન બને એને અમે એ ટ્રોફી આપીએ છીએ અને બીજા બધા runner up one, runner up two અને રનર અપ થ્રી. ત્રણ જગ્યાએ રોજે યોજાવાની છે. બે જગ્યા બરોડામાં છે, એક્લિપ્સ ટુ અને થર્ડ શોટ અંકોડિયા, અને એક જે છે એ આણંદ સેવન સ્ટાર સ્પોર્ટ્સ. અને આ પાંચ દિવસ યોજાશે, દસ ગેમ્સ. અને big thank you to our co powered by sponsor Life Sen અને પાવર્ડ બાય સ્પોન્સર જે છે એના માટે ખૂબ ખૂબ અમે અભિનંદન આપીએ છીએ. અને આ છેલ્લા દસ વર્ષથી બીએનઆઈ અમે ચલાવે છે અને દર વખતે એવી ને એવી નવી નવી ઇવેન્ટો કરીએ છીએ, જેનાથી એકબીજાને મળવાનું થાય અને એકબીજાને જાણવા મળે અને બિઝનેસ વિકસાય. Thank you so much.
Fitness ને બિઝનેસ.
એટલે આપણે જો એવું વિચારીએ કે જ્યારે બિઝનેસ કરવો હોય તો આપણને બિઝનેસની આઈડિયા આવડવી જોઈએ, એટલે બિઝનેસની ફિટનેસ કરવી પડે. એવી જ રીતે જો આપણે પોતે જ બરાબર સખ્ત રહીએ અને પ્રોપર રહીએ તો બિઝનેસ સારો કરી શકીએ. એટલે આ એક બિઝનેસ જે આપણી અ, પ્રધાનમંત્રીની જે છે ફિટ ઇન્ડિયા, એવી રીતે એને બી અમે સમર્પિત કરીએ છીએ. Fit India, fit business, B N I Baroda, Bharuch, Anand અને નડિયાદ. Thank you.
નમસ્તે, અ, હું ડૉક્ટર બ્રિજેશ પટેલ છું આદિક્યુરા હોસ્પિટલમાંથી. અ, આજનો ગ્રુપ જે છે બીએનઆઈ ગ્રુપ, એમાં અમે મેમ્બર પણ છીએ અને પાર્ટનર તરીકે અમારી આ ગ્રુપમાં એક એવી અલગથી એ છે પોઝિશન કે we are here to serve them, not as a health partner, પણ અમે ફિટનેસને પણ પ્રમોટ કરીએ છીએ અને અમારો પ્રાઇમરી ગોલ છે to prevent the health.
So Bishop's Games is all set અને અમે લોકો આણંદથી આવ્યા છીએ, આણંદ નડિયાદથી chapters. We are participating in all the games. Sports એક એવી વસ્તુ છે which brings unity, which brings enthusiasm and which brings જોશ. એટલે very good initiative by B N I and we all are very excited to join into B N I Bishop Games. Thank you.